જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ગેસ ચાલુ કર્યા વગર ઓરિયો બિસ્કિટમાંથી એકદમ સરસ એવી મીઠાઈ બનાવીશું. રક્ષાબંધનમાં ખાઈ શકાય તેવી આપણે ઓરિયો બિસ્કીટની મીઠાઈ બનાવીને તૈયાર કરીશું. માવા કે ચાસણી વગર આપણે મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી એકદમ સરસ એવી મીઠાઈ બનાવીશું. ઓરિયો બિસ્કિટમાંથી આપણે મીઠાઈ બનાવીશું, તો તેના માટે આ દસ રૂપિયાવાળું ઓરિયો બિસ્કિટનું પેકેટ આવે તે લીધેલું છે. તો આપણે બિસ્કિટ કાઢી લઈશું. બિસ્કિટમાંથી આપણે આવી રીતે ક્રીમ હોય તે અલગ કાઢી લેવાની છે. વચ્ચેની સાઈડ ક્રીમ હોય તે અલગ કરી લેવાની છે. તો આપણે બીજું પેકેટ પણ લીધેલું છે. બીજા પેકેટમાંથી પણ બિસ્કિટ કાઢી લઈશું. તો આપણે તેમાંથી પણ ક્રીમનો ભાગ કાઢી લેવાનો છે. જો તમને મારી રેસીપીનો વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે રોજે નવી નવી રેસીપી જોવા મળે. આવી રીતે આપણે બધા બિસ્કિટમાંથી ક્રીમનો ભાગ અલગ કરી લઈશું. તો હવે આપણે મિક્સર જાર લઈશું અને મિક્સર જારમાં આ બિસ્કિટને આવી રીતે ટુકડા કરીને લઈ લઈશું. તો હવે આપણે એક ચમચી જેટલી ખાંડ લઈશું અને હવે આપણે આ બિસ્કિટને પીસી લઈશું. તો જોઈ શકો છો, આપણે બિસ્કિટને એકદમ સરસ એવા પીસી લીધા છે. એકદમ ભૂકો કરી લેવાનો છે. મિક્સરને ચાલુ બંધ કરીને પીસી લીધું છે. હવે આપણે એક વાસણમાં આવી રીતે બિસ્કિટના ભૂકાને ચાળી લેવાનું છે. કોઈ મોટા ટુકડા રહી ગયા હોય તો નીકળી જાય, એટલા માટે આપણે ચાળીને લેવાનું છે. જોઈ શકો છો, આવી રીતે બિસ્કિટના ટુકડા હોય તે નીકળી જાય એટલા માટે આપણે ચાળી લીધું છે આ મિશ્રણને. તો હવે આપણે દૂધ લીધેલું છે. આપણે થોડું થોડું દૂધ લઈ અને લોટ બાંધી લેવાનો છે. એકસાથે દૂધ નથી લેવાનું, થોડું થોડું દૂધ લઈ અને એકદમ કઠણ લોટ બાંધી લેવાનો છે. તો આવી રીતે કઠણ લોટ બાંધી લેવાનો છે.
એક ચમચી જેટલા દૂધની જરૂર પડશે, વધારે દૂધ નથી લેવાનું, નહીંતર મિશ્રણ ઢીલું થઈ જશે. તો જોઈ શકો છો, આપણે આવી રીતે સરસ એવો લોટ બાંધી લીધો છે. આવી રીતે કઠણ લોટ બાંધી લેવાનો છે. તો હવે આપણે આને થોડી વાર સાઈડમાં રહેવા દઈશું. તો હવે આપણે આ એક નાની વાટકી જેટલું સૂકા કોપરાનું ખમણ લીધેલું છે અને આ એક દસ રૂપિયાનું પેકેટમાં જે મળે એ મિલ્ક પાવડર લીધેલો છે. એક પેકેટ આપણે લીધો છે. અને હવે આપણે તેમાં દૂધ લઈશું. એકથી બે ચમચી જેટલું દૂધ લઈશું પહેલાં, પછી જરૂર પડશે તો આપણે દૂધ લઈશું. મિક્સ કરી લેવાનું છે. હજી આપણે એક ચમચી જેટલું દૂધ લઈશું અને કઠણ લોટ બાંધી લેવાનો છે. આનો પણ દૂધ વધારે ન થઈ જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. બહુ ઓછા દૂધની જરૂર પડે છે. તો જોઈ શકો છો, મિશ્રણ ભેગું થઈ ગયું છે અને કઠણ લોટ બંધાઈ ગયો છે. તો આવી રીતે આપણે સૂકા કોપરાના ખમણનો પણ સરસ એવો લોટ બાંધી લીધો છે. તો હવે આપણે પાટલો લીધેલો છે અને પાટલા ઉપર આવી રીતે પ્લાસ્ટિક મૂકી દઈશું. કોઈ પણ પ્લાસ્ટિક તમે લઈ શકો છો. અને આપણે જે આ બિસ્કિટનો જે લોટ બનાવ્યો હતો તેનો આવી રીતે લુવો કરી લઈશું અને આવી રીતે મૂકી દઈશું અને હાથની મદદથી થોડું દબાવી દઈશું. આવી રીતે દબાવવાનું છે. આવી રીતે ફેરવીને દબાવીને આપણે રોટલી જેવું બનાવી લેવાનું છે. થોડું પતલું થાય પછી આપણે આવી રીતે વેલણથી વણી લેવાનું છે. વેલણથી વણીને રોટલી જેવું બનાવી લેવાનું છે. તો જોઈ શકો છો, આપણે રોટલી જેવું વણી લીધું છે. હવે આપણે આને એક પ્લેટમાં મૂકી દઈશું. આવી રીતે આને એક પ્લેટમાં મૂકી દઈશું. આવી રીતે પ્લેટમાં મૂકી દઈશું. અને જે આપણે આ સૂકા કોપરાનું ને મિલ્ક પાવડરનો જે લોટ બાંધ્યો હતો તેને પણ આવી રીતે આપણે ગોલ લુવો બનાવી લઈશું. આવી રીતે થોડો ગોલ બનાવી લઈશું, કિનારી ફાટે નહીં એટલે. અને તેને પણ આવી રીતે મૂકી દઈશું અને આવી રીતે દબાવી દઈશું. કોપરાનું ખમણ છે એટલે કિનારી ફાટશે, પણ થોડી થોડી આપણે સેટ કરતા જઈશું. એકદમ ગોળ નહીં થાય, થોડી થોડી કિનારી ફાટશે, પણ આપણે આવી રીતે સેટ કરી લેવાનું. આવી રીતે હાથની મદદથી પહેલાં દબાવી દઈશું. તો હવે આપણે આને પણ વેલણની મદદથી વણી લઈશું.
તો આવી રીતે આપણે રોટલી જેવું વણી લીધું છે, જોઈ. તો હવે આપણે જ્યાં બિસ્કિટવાળી રોટલી બનાવી છે તેના ઉપર આને આવી રીતે મૂકી દઈશું. આવી રીતે મૂકી દેવાનું છે અને આવી રીતે રોલ વાળતું જવાનું છે. આવી રીતે બધી બાજુથી લઈ અને આપણે આવી રીતે રોલ વાળતા જવાનું છે. આવી રીતે રોલ વાળતા જવાનું છે. આવી રીતે આપણે રોલ વાળી લઈશું અને આ રોલને આવી રીતે પ્લાસ્ટિક ઉપર લઈ લઈશું અને આવી રીતે બરાબર સેટ કરી દઈશું. થોડો દબાવી દેવાનો એટલે એકદમ ફિટ રોલ થઈ જાય. એકદમ કઠણ રોલ વાળવાનો છે આપણે, અંદરથી ઢીલો હોય તો આવી રીતે સેટ કરી લેવાનો. તો હવે આપણે આ પ્લાસ્ટિકમાં આવી રીતે એકદમ ફિટ ટાઈટ રોલ વાળી લેવાનો છે. આવી રીતે પેક કરી લઈશું પ્લાસ્ટિકમાં. આવી રીતે રોલને પેક કરી અને આને ફ્રીજમાં એક કલાક માટે મૂકી દઈશું એટલે એકદમ સરસ એવો રોલ સેટ થઈ જશે. તો એક કલાક થઈ ગઈ છે. આ રોલ જે આપણે ફ્રીજમાં મૂક્યો હતો તે એકદમ સરસ એવો ઠંડો થઈ અને જામી ગયો છે. તો હવે આપણે પ્લાસ્ટિક કાઢી લઈશું અને આવી રીતે સાઈડમાંથી થોડું કાઢી લઈશું અને આવી રીતે કટ કરી લેવાનું છે. આવી રીતે આપણે કટ કરી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવા લેયર દેખાઈ રહ્યા છે. એકદમ સરસ એવી મીઠાઈ જામી ગઈ છે. તો આવી રીતે આપણે બધા પીસ કરી લઈશું. આવી રીતે બધા પીસ કરી લઈશું, પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો કેટલી સરસ મીઠાઈ બની છે. તો તૈયાર છે આપણી ઓરિયો બિસ્કીટની મીઠાઈ. તમે જોઈ શકો છો કેટલી સરસ મીઠાઈ બનીને તૈયાર થઈ છે. રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે તો આવી રીતે મીઠાઈ બનાવીને ખાઈ શકાય છે. એકદમ સરસ એવી બને છે. તો તમે પણ ઘરે આવી મીઠાઈ જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ઓરિયો બિસ્કીટની મીઠાઈ કેવી બની છે.